હાય સો ગાઈઝ, નમસ્કાર મિત્રો, તો વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ છીએ. થોડા સમય પહેલાં જ હમણાં આપણે ગીરમાં થયેલા તાલાળા તાલુકામાં દેવાયતભાઈ ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે ઝઘડો મામલો મેદાને હતો. એમાં મેઘરાજસિંહ ગોહિલ અને દિલીપભાઈ ખાચર વચ્ચે થોડીક પણ અથડામણ થઈ. ચલો તો મિત્રો, વિડીયો આપણે શરૂ કરીએ. જોઈએ દિલીપભાઈ ખાચર મેઘરાજસિંહને કેવો જવાબ આપે છે.
જય માતાજી. હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી, એટલે એ વસ્તુ તો બનવાની જ હતી. પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે 20 વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો 20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ, તો એ મરદ હોય, બરોબર? અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે 20 વર્ષનું છે, તો એ શું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા, ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું છું, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં? તે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? તે તું હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર? અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું, તો થાય કર લે ને ભાઈ. આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાવ ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નહોતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું?
તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વીડિયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું ને તોડી નાખું ને આમ કરી.